એટલે આપણે બધાએ ધ્યાન રાખવાનું, ગમતામાં વર્તો અને ગમતામાં વર્તવાની અભિપ્સા દિલથી અંતરથી જાગૃત કરીએ અને સુહૃદ ભાવથી વર્તવાની દિલથી પ્રાર્થના કરીએ. કળશ ચડી જાય. સુહૃદ ભાવ કેવું સરસ શબ્દ ફાઇન છે. યોગીજી મહારાજે ચાલીસ વર્ષ સુધી એક જ વાત કરી, સમ સુહૃદ ભાવ એકતા, સમ સુહૃદ ભાવ એકતા. આમ બધા મહાપુરુષો હતા, બાપ રે બાપ. છેવટે છેલ્લા શબ્દો મુંબઈમાં બોલ્યા, અમદાવાદ મુંબઈ પણ અમદાવાદ જેવું થયું. અમદાવાદના મહાપુરુષોને એકેને સત્સંગની ખબર જ નહોતી ઓગણીસો ને પાસઠ સુધી. હું ત્યાં સુધી હતો ત્યારે રમેશભાઈ દલાલ અને ખેંગારજીભાઈને જામે સોસાયટી માટે જામેલી. આ લોકોએ પ્લોટ લખાયેલો અને ખેંગારજીભાઈ પ્લોટ આપ્યો નહીં, મકાન ભરી દીધું પૂછ્યા વગર. એક જ સોસાયટીના મેમ્બરો. પેલા એ લોકો યુદ્ધ ડિક્લેર થયું, કોર્ટમાં કેસ. એટલે રમેશભાઈ રમેશભાઈને સ્વામીજીએ લખી નાખ્યું. સૌરાષ્ટ્રમાં મેં વિચરણ કરતા હતા, રમેશભાઈ દલાલને લખી નાખ્યું. ખેંગારજીભાઈનો પક્ષ રાખ્યો. ખેંગારજીભાઈ હળહળતા જૂઠા હતા. રમેશ દલાલ અને ગજ્જરની પુરુષોત્તમદાસની એ પાર્ટી સાચી હતી. એટલે ખેંગારજીભાઈનો પક્ષ રાખ્યો એટલે રમેશનું ફાટ્યું. અને સ્વામીજીને પ્રેમ લક્ષના ભક્તિના અવતાર સમાને પુરુષે છ પાનાનો જે કાગળ લખ્યો છે, પછી અમદાવાદની બાજુના ગામમાં પછી આવ્યા અને બાપાએ જે મહિમાની ત્રીસ મિનિટ જે વાત કરીને, તુલસી જાગે મગન સે ભૂલે નિકસે રામ તાકી પક્કી પહેને, જ્યાં જે કથા કરીને તે રમેશભાઈ ઓગરી ગયા. એકદમ એને પસ્તાવો થયો. કાગળ લખતા તો લખી નાખ્યો, બાપાને ઠપકારેલા, અમે જોરમયા, તમે મારું જોયું નહીં. જેનો પક્ષ નહીં રાખવાનો એનો જ તમે પક્ષ રાખ્યો. જે શબ્દો લખી નાખ્યા રમેશભાઈ દલાલે, હજુ છે, પૂછી આવજો. પછી ધરમસ્વામી આશીર્વાદ, એ તો બિચારો બાપાએ જે મહિમાની વાત કરીને તેને આવતા આવ્યા, બધું અમદાવાદ મંડળ બેઠું, દાસબેન બધા. અને બાપાએ જે મહિમાની વાત, કાલી કાલી કઉ પર ગામ છે ત્યાં, હા બસ. તે પછી તો પછી આમ સ્વામી સ્વામી આશીર્વાદ આપો ને. તે ખોનામાં માથું પાંચ મિનિટ મૂકી રાખ્યું. બાપાએ હાથ ના ઉપાડ્યો, ધબ્બો ના માર્યો. પછી રમેશભાઈ પૂછ્યું, સ્વામી હું શું કરું કે તમે મને આશીર્વાદ આપો. આંખમાં આંસુ પાડી દીધા બાપાએ. એકનો પક્ષ રાખ્યો, પેલા સાચાનો પક્ષ નહીં રાખ્યો. સાચો જે નીકળી પડ્યો ને તે બાપાને બરોબર ઠપકાર્યા.
ધરતી પર કોઈ સાચા નથી, એક જ સાચો તું બસ. સહજાનંદ સ્વામી સિવાય કોઈ પરમ સત્ય સ્વરૂપ જ નથી. બધા ખોટા જ પેદા થયા છે. પ્રકૃતિ અને પુરુષનું કાર્ય માત્ર નાશવંતને ક્ષુદ્ર લખી રાખ્યું. ધૂણસોનો વ્યાપાર, ઢૂંઢવાનો, હવામાં બાચકા, પાણી જ વલુવાનું, કાંઈ મળવાનું નથી, ફેંદવાનું જ નથી અહીંયા. ભગવાનને સંતને અર્થે જીવન જીવાય એટલું જ કામમાં આવવાનું છે. બાકી જય સ્વામિનારાયણ. પછી તો એની આંખમાં આંસુ આવી ગયા. સ્વામી કે રમેશભાઈ, તુલસી જાગે મુકન સે ભૂલે નિકસે રામ. ખેંગારજીભાઈના દાસના દાસ થશો તારે આશીર્વાદ મળશે. નારિયેળ આપી દીધું. ખેંગારજીભાઈના નહીં, એના દાસના દાસ થશો. આખી દુનિયા પર ભગવાનને જમાડીને રાજી કરી છે. એક જગ્યા એવી એને રાખી છે ત્યાં કોઈની મોહબત રાખતો જ નથી ને. બાપા સ્વામી આશીર્વાદ પેલો અંદર રડતો રડતો કે સ્વામી હવે આશીર્વાદ આપો. બાપા આમ હાથ જ ઊંચો ના કરે, આમ જ બસ આમ નિર્દય થઈને જ બેઠા. નિર્દય ના થાય શું તમારી પૂજા કરે એમ? જે દિવસે ખેંગારજીના દાસના દાસ ત્રણ વર્ષથી યુદ્ધ થતું હતું. પછી સ્વામીજીએ ખેંગારજીનો જ પક્ષ રાખ્યો, એમને એમને કાગળ લખી નાખ્યો, તમે જીતી જવાના ચિંતા ના કરતા. એ જીતી ગયા. અને પેલાનું ફાટક ના ફાટે, પાર્ટી જ વિચિત્ર જીતી ગઈ. આ પક્ષ તો ખેંગારજીભાઈની ભૂલ હતી જ, પણ એને ભૂલ નહોતી દેખાતી. પ્રકૃતિ પુરુષ બધા ભૂલ જ કરે છે, શું ધંધો કરે છે? નથી દેવતાઓને સૂઝ, નથી કેમ સત્સંગ કરવો ઈશ્વરોને સૂઝ. હવોના ચેલકો લઈને બધા મારા બેટા ફર્યા કરે છે, એમના ઈશ્વરવાદ. કયો વાદ? નારાયણનો વાદ એક સુહૃદ ભાવમાં જ પરિણમે છે. જ્યાં સુહૃદ ભાવ ત્યાં અક્ષરધામ, ત્યાં પ્રભુના વાદની શરૂઆત થાય. કોમ્યુનિઝમ, સામ્યવાદ, સમાજવાદ, વાદે વાદ. અક્ષરધામનો વાદ કેવળ સુહૃદ ભાવમાં સમાયેલો છે. ત્યાં તમારી સત્યને, તમારું માનેલું તમારું સત્ય, તમારી માન્યતા, તમારું અજ્ઞાન, તમારું જ્ઞાન, તમારું ગુણ, તમારું ઐશ્વર્ય, તમારું ચેલકું, ચેલકો ચેલકા સમજ્યા? હમ બધાને પૂછડે બધીને પાછળ પોટલું રાખો ને પછી મિની નદી બપોરે જાઓ, એક પોટલું બનાવવાનું, એક એક કોકરો સત્યનો મૂકવાનો, માન્યતાનો મૂકવાનો, પછી અંદર બીજો કોકરો, બીજું ઢેફું ગુણનું મૂકવાનું, પછી અજ્ઞાનનું મૂકવાનું, બધા ઢેફા ભેગા કરી અને પોટલું બાંધો, ગાતરી લોબુ કરીને પછી એને ખેંચીને પછી લઈ જાઓ, ચાલો ચાલો ચાલો, તમે બધા મારા માર્ગમાં વિઘ્ન રૂપ આવે છે. પછી મિનીમાં ખાડો ખોદો, પછી એને પધરાવો, પછી ધૂન કરો, હે મહારાજ બળ મળશે, મળશે જ. સુરુચિ જોઈએ.